રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે હવે કોંગ્રેસ મેદાને પડ્યું. કોંગ્રેસના મહિલા નેતા ગાયત્રીબા વાઘેલાએ વિડીયો વાયરલ કર્યો. ગાયત્રીબાએ અમદાવાદ રાજકોટ હાઈવેનો વિડીયો વાયરલ કર્યો છે. બગોદરા લીંબડી માર્ગ ઉપર બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. બિસ્માર હાઈવેને કારણે અહીં વારંવાર ટ્રાફિક જામ થાય છે. આ વિડીયો બનાવવામાં આવ્યો છે, ગાયત્રીબાએ તેને વાયરલ કર્યો છે. અમદાવાદ રાજકોટ હાઈવેનો આ વિડીયો છે. બગોદરા લીંબડી માર્ગ ઉપર બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને ત્યાંથી વાહનોને પસાર થવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને તેના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામ થાય છે.
એ બ્રિજના ડાયવર્ઝનની હાલત આપ જોઈ શકો છો. પ્રજાના કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરોડો રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવી રહી છે. ટેક્સના નામે, વિવિધ ટેક્સના નામે પ્રજાના ખીચા ખંખેરી રહી છે, ક્યાંક ટોલના નામે, ક્યાંક દંડના નામે. અને છતાં આપણને મળે છે શું? આ પ્રકારના રસ્તાઓ મળે છે આપણને. આ આપણી હાલત છે. ત્યારે હું આપને વિનંતી કરી રહી છું કે જો રોડ નહીં તો ટોલ નહીં ના ભારતીય જનતા પાર્ટીની સરકાર શું કરી રહી છે? ગુજરાત આ વિકાસશીલ ગુજરાતનું મોડલ છે. આપ સૌ દરરોજથી અહીંથી પસાર થતા સૌરાષ્ટ્રના હજારો પ્રવાસીઓ આ પ્રવાસીઓ આની આ હાલાકીનો ભોગ બની રહ્યા છે. જો આપણે અવાજ નહીં ઉઠાવીએ તો પ્રજા છે આ સરકાર નિંભર તંત્ર જાગવાનું નથી.
તમે જોઈ રહ્યા છો, આ નેશનલ હાઈવે છે. બગોદરાથી લીંબડી જાતા જે ડિવાઈડર, એટલે કે જે નાનો, જે બે બે સાઈડ બ્રિજ થાય છે, એમાં નીચે જે નાનો બ્રિજ છે એની હાલત તમે જુઓ. આખી ગાડી છે એના ટાયર અડધા ડૂબી જાય એટલા મોટા મોટા ખાડા છે. આ છે ગુજરાત મોડલ કે જે નેશનલ હાઈવે છે એની આ દશા છે. ત્યારે હું પ્રજાજનોને પણ કહેવા માગું છું કે આપના પરસેવાની કમાણી કે જે ટોલ ટેક્સમાં જાય છે એનો શું ઉપયોગ થાય છે એ અહીંયા આપ જોઈ રહ્યા છો. ત્યારે મારે આપને એટલી જ વિનંતી છે, જો રોડ નહીં તો ટોલ નહીં.